એક મહત્વના સમાચાર પર એક મહત્વના સમાચાર મળી રહ્યા છે રાજકોટથી. ઈશ્વરિયા ગામની ગોચર જમીનના મામલે મહત્વના સમાચાર. ઉલ્લેખનીય છે કે ઈશ્વરિયા ગામની ગોચર જમીન મામલે ગ્રામજનો વિરોધ કરી રહ્યા છે. તો કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ઈન્દ્રનીલ રાજ્યગુરુ અને હાર્દિક ઈશ્વરિયા ગામની મુલાકાત લીધી. તે ગ્રામજનો અમરાંત ઉપવાસ પર બેઠા છે, તેની મુલાકાત લેવામાં આવી. ઉપવાસ પર બેઠેલા લોકોની હાર્દિક પટેલ અને ઈન્દ્રનીલ રાજ્યગુરુએ મુલાકાત લીધી હતી અને તેમને જે મુશ્કેલી પડી રહી છે તે સાંભળવાનો પ્રયાસ કર્યો હતો. ગોચર જમીન કલેક્ટર દ્વારા ખાનગી લોકોને ફાળવવામાં આવતા ગ્રામજનો તેનો વિરોધ કરી રહ્યા છે. જિલ્લા ભાજપ યુવા પ્રમુખ પ્રશાંત કોરાટ દ્વારા તેના ટ્રસ્ટના નામે તે જમીન કરવામાં આવી હતી. તો રાજકોટમાં ઈશ્વરિયા ગામની ગોચર જમીન બચાવવા ગ્રામજનો આમરણાંત ઉપવાસ શરૂ કર્યા. રાજકોટ જિલ્લા ભાજપ યુવા પ્રમુખ પ્રશાંત કોરાટ દ્વારા તેના ટ્રસ્ટના જમીન કરી દેવાઈ છે. ગોચર જમીન કલેક્ટર દ્વારા ખાનગી લોકોને ફાળવાતા ગ્રામજનોમાં રોષ ફેલાયો છે. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ઈન્દ્રનીલ રાજ્યગુરુ અને પાસ કન્વીનર હાર્દિક પટેલ ઉપવાસીઓની મુલાકાત લીધી. બંને રાજ્ય સરકાર પર પ્રહાર કર્યા. હાર્દિકે કહ્યું કે સૌરાષ્ટ્રમાં અસંખ્ય ગોચરની જમીન ગાયબ છે. ગોચર જમીન પડાવવા મામલે મુખ્યપ્રધાન વિજય રૂપાણી સામે આક્ષેપ કર્યા. હાર્દિકે કહ્યું કે મુખ્યપ્રધાને કહ્યું મહેસૂલ વિભાગ ભ્રષ્ટ છે, તો મહેસૂલ શાખામાં કલેક્ટરનો પણ સમાવેશ થાય છે.
ગુજરાત સહિત સૌરાષ્ટ્રના ઘણા બધા ગામડાઓની ગૌચરની જમીનો સત્તાધીશ પાર્ટીના ટ્રસ્ટીઓ લોકોને આપીને વિકાસના નામે એક નવા તાઇફાઓની શરૂઆત થઈ છે. ગામની ગૌચરની જમીન જીઆર પ્રમાણે સરપંચની મંજૂરી વગેરે આપવામાં આવતી નથી, છતાંય કલેક્ટર, મામલતદારની બધાને મિલીભગતના કારણે વિકાસ, કોલેજો કે નવા નવા નાટકોના નામે જે જમીનો આપવામાં આવે છે, ખૂબ દુઃખની વાત છે.
ઈશ્વરિયા ગામની પચાસથી સાઠ કરોડની જગ્યા, દસ એકર જમીન, જેમાં રૂપાણી કુટુંબના સભ્ય સહિત ભાજપના આગેવાનોના બધા ટ્રસ્ટીઓ છે, જેને દસ એકર જગ્યા અહીંયા તક્ષશિલા કોલેજ બનાવવા માટે આપી છે, જે એન્જિનિયરિંગ કોલેજ અત્યારે ચાલી નથી રહી, ડોનેશન વગર કોઈ દી કામ નથી કર્યું, છતાં એને બીજી કંઈક કોલેજો દેવા માટેનો આ દસ એકર જગ્યા જે ગૌચરની છે આપવાનો કામ ચાલી રહ્યું છે, જેનો ગ્રામજનો કે જ્યાં શાંતિથી વગર પોલીસ કેસે એક સંપથી રહેતા લોકોને જ્યારે પસંદ નથી તો એ ગામમાં પરાણે આવું શું કામ કરવું એ ન સમજે એવું કામ કંઈક સરકાર કરી રહી.